જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહીને લઈને dantiwada dam ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની એકસો ને ત્રેપન ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ત્યાસી પોઈન્ટ છ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ બંધ થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે. એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, અંબાજી, આબુ રોડ, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.